રાજાએ પરીક્ષિત, રાજા એટલે પરીક્ષિત, પરીક્ષિતે સુખદેવજી મહારાજને થોડાક સૃષ્ટિ વિષયના પ્રશ્નો કર્યા છે. એમાં ચતુશ્લોકી ભાગવત જે ભગવાન નારાયણે બ્રહ્માજીને આપી એ વાત પણ કરી છે. અને એમાં એક પ્રશ્ન એવો પૂછ્યો છે કે ભગવાને માયાની રચના કેવી રીતે કરી? ભગવાન આ વિશ્વનું રક્ષણ કેવી રીતે કરે છે? સંહાર કેવી રીતે કરે છે? અને હવે મહત્વની વાત કીધી છે, એ આ બધું કરે પછી પોતે ઈશ્વર તો આનંદમાં જ રહે છે. પોતાને આનંદ કરાવતા કરાવતા, બીજાને કરાવતા કરાવતા આ બધું કેવી રીતે કરી શકે છે એ અમને કહો. ત્યારે સુખદેવજી એમ કહે છે કે હે રાજા, આ જ પ્રશ્ન બ્રહ્માજીએ ભગવાનને પૂછ્યો હતો અને ભગવાને જે જવાબ આપ્યો હતો એ જ હું તમને આપું છું. બ્રહ્માજીની એવું કહેવાય છે કે નાભીમાંથી કમળ, કમળમાં બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ અને બ્રહ્માજીએ કીધું કે મેં ભગવાનની સ્તુતિ કરી અને પછી ભગવાનને આ પ્રશ્ન કર્યો. નાભીમાંથી કમળ અને કમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા અને એ બ્રહ્માએ સ્તુતિ કરી અને સ્તુતિ કરી એમાં ભગવાને એક આપણી એક સરળ ભાષામાં કહું તો એક ગુરુ મંત્ર આપ્યો એને કે આ સૃષ્ટિમાં કંઈ સારું થાય તો પણ એમાં તમારે કંઈ ડરવું નહીં, બહુ હરખાઈ ન જવું, અને કંઈ ખરાબ થાય તો તમારે ડરવું નહીં, કોઈ ચિંતા ન કરવી. કેમ કે આ શું છે? આ જોવો જોઈએ, આ શું છે?
કાગળ છે. હવે સમજો કે કોઈ માણસને આપણે કઈ આ કાગળનો નાશ કરવો તો આમ નાનું બાપુ જેવો હોય એમ કે કરી નાખો, બધું હમણાં થઈ જાય. આ કાગળ જે છે એનો નાશ થયો તો આપણા શાસ્ત્રીજી સંજયભાઈ જેવા વિદ્વાન હોય એ શું કહે? અરે એને બાળી નાખો. સમજો આને દિવાસળી મૂકીને બાળી નાખ્યો, આનો નાશ થયો? થયો, તમારી ભાષામાં થયો, પણ આમાંથી કંઈક બચ્યું કે ન બચ્યું? સમજો કે કોઈ એમ કીધું કે આ કાગળ છે એને આમ આમ ફાડી નાખો, આમાં જે લખેલું છે એ કરવાનું છે આપણે, આ ફાડી નાખો. સમજો આ ફાડી નાખ્યું અને સળગાવી નાખ્યું, છતાં પણ આમાંથી એક ચપટી વધી. સમજો એનાથી ડાયો માણસ હોય, ફૂંક મારીને એને ઉડાડી દે, ઉડાડી દે ને તો શું થાય? નાના નાના રજકણ રહ્યા, રહ્યા કે નહીં? બરાબર. ત્યારે ભગવાને કીધું કે કાંઈ નતું ત્યારે પણ હું હતો, કાંઈ નહીં હોય ત્યારે પણ હું હોઈશ, અને યો અવશિષ્યેત સો અસ્મિ, આ છેલ્લું વધ્યું એ હું પોતે એમ. આ વાત કરી અને બીજા સ્કંદને વિરામ આપ્યો.